નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનો માટે આજના સમાચાર આવે છે. કરોડો પેન્શનની વર્ષો જૂની છ માગણીઓનો આખરે સ્વીકાર કરવામાં આવે છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો, તેમને અંતે માગણી સ્વીકાર કરવામાં આવે છે. આવતા નવા વર્ષથી મિત્રો આ છ માગણીઓ સરકાર દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરી. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અને એના કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ બેઠકમાં પેન્શનોના સંગઠન વિવિધ માગણીઓ પર ચર્ચા કરવામાં આવી હતી. કેટલાક મુદ્દાઓ સ્વીકારવામાં આવ્યા હતા અને કેટલાક મુદ્દાઓ પર પુનઃવિચાર કરવાની સંમતિ આપવામાં આવી હતી અને કેટલાક મુદ્દાઓ નામંજૂર કરવામાં આવ્યા હતા. તો ચાલો જાણીએ કેટલાક ખાસ મુદ્દાઓ વિશે જેના પર કેન્દ્ર સરકારના વિવિધ મંત્રાલય દ્વારા નિર્ણય લેવામાં આવ્યા હતા. પેન્શનોની આરોગ્ય તપાસ. આ બેઠક પેન્શનધારકોના સંગઠન માંગણી કરી હતી કે પેન્શનધારકો માટે સમાનતા આરોગ્ય તપાસ દર છ મહિને અથવા એક વર્ષમાં એક વખત કરાવવી જોઈએ. પેન્શનના સંગઠન સમાનતા આરોગ્ય તપાસની માંગણી હતી. આ અંગે આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલયના પ્રતિનિધિઓ કહ્યું કે પેન્શનધારક માટે વર્ષમાં એકવાર સ્વાસ્થ્ય તપાસ કરવાની છૂટ છે. હેલ્થ ચેકઅપ કરાવવા માટે ઈચ્છતા પેન્શનને સીજીએસ વેલનેસ સેન્ટર સીએમઓ પાસે સીજીએસ પેનલવાળી હોસ્પિટલમાં ચેકઅપ માટે રેફરલ લઈ શકે છે. જો કોઈ પેન્શન આને લગતી કોઈ ફરિયાદ હોય તો તે સ્થાનિક સલાહકાર સમિતિ સમક્ષ તેની ફરિયાદ કરી શકશે. પાંસઠ વર્ષમાં પાંચ ટકા વધારાનો પેન્શન લાભ મળશે. પેન્શનધારકોના સંગઠન એવી માંગ ઉઠાવી હતી કે પેન્શનધારકોને પેન્શન વધારો પેન્શન લાભ પોસઠ વર્ષની ઉંમરમાં મળવો જોઈએ. ના લીધે પાંસઠ વર્ષથી પાંચ ટકા, સિત્તેર વર્ષથી દસ ટકા, પંચોતેર વર્ષથી પંદર ટકા, એંસી વર્ષથી વીસ ટકા દરેક વધારાનો લાભ પેન્શન લાભ મળવો જોઈએ. દર પાંચ વર્ષે વધારો લાભ થવો જોઈએ. આ અંગે ડી ડીઓપી પીડબ્લ્યુ સંયુક્ત સચિવે કહ્યું કે આ મુદ્દે આર્થિક બાબતો વિભાગ સૂચવો માંગવામાં આવ્યું હતું. એના પર તેમણે કહ્યું કે જો આ પ્રસ્તાવ સ્વીકારવામાં આવે તો સરકારી આર્થિક સ્થિતિ બગાડી શકશે, સારી આર્થિક સ્થિતિમાં ખરાબ થઈ શકશે. પેન્શનો પર આવી માંગણી કરશે જેના કારણે આર્થિક અવરોધ ઊભા થઈ શકશે, તેઓ સ્વીકાર સ્વીકાર શકાય નહીં. જોઈન્ટ સેક્રેટરી દિલ્હી પાસે પેન્શન સંગઠન આ માંગ પર પુનઃ વિચાર પુનઃ કરવા વિચાર કરી હતી. આ બેઠક નોન સીજીએસ વિસ્તારમાં રહેતા પેન્શનના ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારો કરવા મુદ્દે પણ ઉઠાવવામાં આવ્યો હતો. આ ફિક્સ મેડિકલ એલાઉન્સ હાલમાં એક હજાર રૂપિયા છે, તેને વધારે માંગ કરવામાં આવી હતી. પેન્શન સંગઠને કહ્યું કે માત્ર એક હજાર રૂપિયા દવાઓની જરૂરિયાત પૂરી થઈ શકતી નથી, જેથી તેને તાત્કાલિક એક હજાર રૂપિયા વધીને ત્રણ હજાર રૂપિયા કરવી જોઈએ. આના પર સંયુક્ત સચિવે કહ્યું કે આ મુદ્દાઓ આર્થિક બાબત વિભાગ અને ખર્ચ વિભાગ, બજેટ વિભાગ સાથે તપાસ કરવામાં આવી હતી. અહીં તેમણે કહ્યું કે સાતમી સીપીએસ ભલામણ મુજબ ફિક્સ મેડિકલ એલાઉન્સ જુલાઈથી સુધારીને એક હજાર રૂપિયા કરવામાં આવ્યું છે અને બે હજાર સત્તરમાં કરવામાં આવી હતી. આવી સ્થિતિ ફરી લંબાવવામાં આવશે નહીં.
ફેમિલી પેન્શન માટે ફિક્સ મેડિકલ એલાઉન્સ. આ અહીં પેન્શન સંગઠનો રેલવે બોર્ડના પ્રતિનિધિઓ પાસે માંગ કરી હતી કે ફેમિલી પેન્શન મળવા વિવિધ વિધવાઓ, છૂટાછેડા લીધેલા અને અપરિણીત દીકરીઓ પર ફિક્સ મેડિકલ એલાઉન્સ લાભ મળવો જોઈએ. રેલવે બોર્ડના તેમને આ લાભ આપતું નથી. આવી સ્થિતિમાં રેલવે બોર્ડ તાત્કાલિક અંગે વિચાર કરવો જોઈએ અને તેમને લાભ આપવો જોઈએ. અને રેલવે બોર્ડે કહ્યું, ફિક્સ મેડિકલ એલાઉન્સ લાભ પેન્શનની આ સાથે તમામ ફેમિલી પેન્શન પણ આપવામાં આવશે. રેલવે બોર્ડના ઈએમઆઈડી સિસ્ટમ શરૂ કરવામાં આવી ત્યારે આ સમસ્યા જોવા મળી રહી છે. આવી સ્થિતિમાં રેલવે બોર્ડ ટૂંક સમયમાં આની ફરીથી તપાસ કરશે. ટૂંક સમયમાં આ અંગે કોઈ પરિપત્ર બહાર પડશે. પેન્શનના વરિષ્ઠ નાગરિકો રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ મળશે. પેન્શન ધારકોના સંગઠન રેલવે મંત્રાલય પ્રતિનિધિઓ પાસે માંગ કરી હતી કે પેન્શનના રેલવે ભાડામાં જે મુક્તિ મળી તે પુનઃસ્થાપિત કરવામાં આવે. આ અંગે રેલવે મંત્રાલય કહ્યું કે રેલવે વિભાગના મુસાફરી રેલવે ભાડામાં લગભગ ઓગણસાઠ હજાર આઠસો સાડત્રીસ કરોડ રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપશે. જો વ્યક્તિ જોવામાં આવે તો રેલવે મુસાફરી ત્રેપન ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. વિકલાંગ મુસાફરો, વિદ્યાર્થીઓ, દર્દીઓ રાહત લાભ આપવામાં આવશે. જે બાદ હવે રેલવે પ્રતિનિધિએ કહ્યું કે હાલની પરિસ્થિતિમાં પેન્શન વરિષ્ઠ નાગરિકો પર રેલવે ભાડામાં આપવામાં આપવામાં આવેલી રાહત પુનઃસ્થાપિત કરવામાં આવશે નહીં. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.